હવે વાત કરીએ સુરતની, તો સુરતમાં પણ સ્થિતિ એવી જ કંઈક જોવા મળી રહી છે કે જેથી સુરક્ષા ને લઈ અને સવાલો ઊભા થઈ રહ્યા છે. સુરતના ખટોદરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં મહિલાઓ અસુરક્ષિત હોવાનો અનુભવ કરી રહી છે. ભટાર વિસ્તારમાં આવેલ સોમનાથ સોસાયટીમાં મહિલા પર હુમલો થયો હોવાની ઘટના સામે આવી છે. આઠ થી દસ અસામાજિક તત્વો દ્વારા મહિલા પર હુમલો કરવામાં આવ્યો છે. વિરામ ભરવાડ અને સુખ ભરવાડ નામક યુવકે હુમલો કર્યો હોવાની વાત સામે આવી છે. મહિલા મહિલા પર આ પ્રકારનો હુમલો કર્યો તે કેટલું યોગ્ય, આ બાબત અત્યારે હાલ ચર્ચાઈ રહી છે. સમગ્ર ઘટના આપ જોઈ શકો છો. આ સમગ્ર દ્રશ્યો જે છે તે સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. અસામાજિક તત્વો દ્વારા મહિલા પર હુમલો કરવામાં આવ્યો છે. ખટોદરા વિસ્તારમાં મહિલા અસુરક્ષિત હોવાની વચ્ચે પોલીસની કામગીરી પર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. સુરતની જો વાત કરવામાં આવે તો ડાયમંડ સિટી સુરતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ માટે હર હંમેશા સવાલ ઉઠતા આવ્યા છે. ક્રાઇમ રેટની જો વાત કરવામાં આવે તો કદાચ અત્યારે હાલ ગુજરાતમાં સુરત શહેર એવું હશે કે જે સૌથી આગળ જોવા મળી રહ્યું છે, કારણ કે દરરોજ આ પ્રકારની ઘટનાઓ સતત અને સતત સુરતથી સામે આવતી હોય છે. ચોરી, લૂંટ, હત્યા, મારપીટ આવી અનેક ઘટનાઓ માટે સુરત શહેર જાણે કે દિવસે અને દિવસે પ્રખ્યાત બની રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, મહિલા પર હુમલાની ઘટના, અસામાજિક તત્વો દ્વારા હુમલો કરાયો છે. સૌથી પહેલા તો કોણ છે આ વિરામ ભરવાડ અને સુખ ભરવાડ?
અસામાજિક તત્વો તરીકે નામ ઓળખાવવામાં આવી રહ્યું છે અને વિરામ ભરવાડ અને સુખ ભરવાડ જે ભટાર ખાતે રહેતા હોવાનું અત્યારે સામે આવી રહ્યું છે. મહિલા પર હુમલો કરવામાં આવ્યો છે. આઠ થી દસ જેટલા ઈસમો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ડાયમંડ સિટી તરીકે ઓળખાતું સુરત શહેર હવે ક્રાઇમ કેપિટલ તરીકે આગળ વધી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. ખટોદરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા ભટારની અંદર મહિલાઓ અસુરક્ષિત જોવા મળી રહી છે, ત્યારે ખટોદરા પોલીસના પેટ્રોલિંગ પર અનેક સવાલ ઉભા થઈ રહ્યા છે. પેટ્રોલિંગની સાથે સાથે ખટોદરા પોલીસની કામગીરી પર અનેક સવાલ ઉભા થઈ રહ્યા છે. જ્યારે એક મહિલા વાતચીત કરી રહી છે, સામાન્ય વાતચીત અને બોલાચાલી બાદ અચાનક જ બે લોકો આવીને મહિલા પર માર મારવામાં આવી રહ્યો છે. મહિલાને લોહી લુહાણ હાલતની અંદર ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા હોય છે. સમગ્ર ઘટનાનો સીસીટીવી પણ હાલ અત્યારે સામે આવ્યા છે. એટલે કે સુરત શહેરની અંદર અવારનવાર મારામારી હોય, લૂંટની ઘટના હોય, હત્યાના બનાવ હોય, સતત સામે આવતા હોય છે. ત્યારે જે રીતના સીસીટીવી સામે આવ્યા છે, મહિલા અસુરક્ષિત હોય સુરત શહેરની અંદર તેવું સ્પષ્ટપણે હવે દેખાઈ રહ્યું છે. ગત રોજનો આ સીસીટીવી સામે આવ્યો છે, જેની અંદર આઝાદ ભટાર ખાતે આવેલા સોમનાથ સોસાયટીના સીસીટીવી હોવાનું હાલ અત્યારે સામે આવી રહ્યું છે.
જી જી બિલકુલ.
સમગ્ર સીસીટીવી ને લઈને
જી, આભાર સાહિસ.
જી.
સમગ્ર.